Never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
ક્યાં જવાનું છે? બેગ ટીંગાડ્યું હે?
મને ચોલે જવાનું છે.
ક્યાં જવાનું છે?
ચોલે જવાનું.
તો ચડ્ડી પહેર્યા વગર જવાનું છે?
ના.
તો ચશ્મા પહેરીને જવાનું?
ના.
પહેરી લે હાલ. હાલો, હા હાલો. કઈ સ્કૂલે જવાનું છે?
આયા.
ભણવા જવાનું છે?
હા.
તો ચડ્ડી તો પહેરી આવ. પણ
ના.
કેમ?
ડુંગળી થાય.
ગમે વાળ કાળા થાય છે.
ના થાય.
આ શું લગાડે છે વીરાદિત્ય? બા બા શું લગાડે છે?
બીબી દોડાવે છે. લાવો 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 લાવો.
હારો હાલ રસોઈ કરવાની વીરાદિત્યને. પેલા આ નાખવાનું,
પછી આ તાતાનું.
આ નાખ નાખ દે. અંદર નખાય આમ.
ગરમ દાદી.
પછી આ નાતાનું,
જી. હવે આ
હવે આ નાતાનું,
હવે આ તાતાનું.
હવે આ તાતાનું. એ નહીં, એ નહીં, એ નહીં, હવે ઈ નહીં.
અરે મારી આમ ન્યા.
હવે
એને હું શીખવાનું છે રસોઈ? હે, આ તેલ ન ઉડે હો દે.
શીખી ગયો મને લાગે અડધી તો. બસ બસ બસ, નખાઈ ગયું, ઈ નખાઈ ગયું. હવે ઈ નો નખાય, આ નાખ, આ નાખ, આ આ નાખ, આ નાખ, આ આ આ હાથમાં પકડ,
બોલવામાં આવે.
મમ્મા.
આ આમ લઈને નાખ. એમ ન નખાય, જો આમ નખાય.
મારું.
બસ, હાલો બધું નખાઈ ગયું. દેખો
હમ.
આમ અહીંયા ઉભો હવે.
મને
એ વીરાદિત્ય, તું શું કરસ? હે, પતંગ ચગાવસ? અરે વાહ વાહ, ઈ શું છે તારા હાથમાં? પતંગ છે. જો વીરાદિત્ય પતંગ ચગાવે છે. વીરાદિત્યની પતંગ જાય, પતંગ પતંગ. ઓહો, ક્યાં ગઈ પતંગ? ઓહો બાપા,
હા, લાલા બુટી છે ને.
હા, ની જાવા દેવી છે, કાળી થઈ ગઈ.
જા દે.
હા, પતંગ ચગાવે પતંગ. ઓ બાપા, પતંગ કપાઈ ગઈ. ઉપર, હા ઉપર જઈ ગઈ. ઓહો ઓહો. Hello guys, welcome to my new vlog, Veer mom vlog. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગી ગયા છે અઢી, સાડા બે વાગ્યા છે અને હું હવે ફ્રી થઈ જસ્ટ, અને હવે થોડીક વાર સૂઈ જઈશ. પછી આજે છે અમારા ભાણીબાનો birthday, તો અમારે બર્થડે પાર્ટીમાં જવાનું છે રાતે. અને મસ્ત રવાનો શીરો બનાવવાનો છે, દિવ્યાબા એના હાથે બનાવશે શીરો. તો બતાવીશ સારો બને છે કે નહીં. કોઈ દી ઝાઝો બનાવ્યો નથી, પહેલી વાર બનાવવાનો છે ઝાઝો બધો. તો બસ બન્યા રહેજો આગળના વ્લોગમાં. Okay bye. જો મેં બધાને કીધું હતું ને કે હું રવાનો શીરો બનાવવાની છું, તો આ છે રવાનો શીરો બનાવવાનો. આ લોયું નાનું પડવાનું છે. મમ્મી ગેસ લેવા વિજયાબાન ઘરે. એ તો નથી મને હામાં મળ્યું. હા હે, એનું વો વૈસે. આ આ હા આ લાવ્યા.
એમાં કરાવો આમાં અને નથી આવું.
એની છે.
બા.
હા.
પંખો બંધ કરી દઉં.
પાછું એવું.
બા બા યા અરે મારું છે.
મને શ્યામે ગિફ્ટમાં આપી રીતે. જો આ કિલો એક ખાંડ આવે, ચાર લીટર દૂધ આવે, કેમ?
અમે આવી ગયા છીએ ઋતુબાબા માટે ગિફ્ટ લેવા. હા દીકુ, એમાં વહી જાઉં. હાલો, દોડો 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 દોડો. આપણે આવા લેવું ચાલો. આમ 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 આમ. એ ઓર માં વીરાદિત્ય, અમે લોકો હવે નીકળ્યા છીએ વાગ્યા નવ. બહુ લેટ થઈ ગયા અમે જવામાં. જો વીરાદિત્ય તોફાન કરે છે, એક તો એનો ઉપાડો એવો, એ ભગવાન. બસ હવે નીકળી ગયા છીએ, જોઈએ ક્યારે પછી. ત્યાં તો બધા જમવા આવી ગયા. હવે શું કરશું? આપણે બાબા જઈશી, ક્યાં જઈશી? ઓકે.
અહીંયા અમે વાડી આવ્યા છીએ. ઋતુ દીદીનો birthday છે મારા ઋતુ દીદીનો. અને જુઓ, અહીંયા મારા મામીસા જો કેક બનાવી રહ્યા છે.
ફાઇનલ ફિનિશિંગ ચાલે છે કેકનું.
મેં ખુદ મેં મારી જાતે મારા ફેવરિટ ભાણીબાના બર્થડે માટે સ્પેશિયલ રવાના શીરાની કેક બનાવી છે અને જેનું હું ડેકોરેશન કરી રહી છું.
All you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go.
ચાલો હવે ઘરે ખાઈ પીન હટ્ટા કટ્ટા થઈને. આ ભાઈ માટે દીકરી ગોતી છે, કે હોય તો કેજો.
Here we go, turning all the wrongs into rights. Here we go, you could take me there tonight. Whoa, this life is all we know. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all
Good night.